હાલે, પાંચ કહેવાય. બે જા, ઊભો થાય. આને શું કહેવાય? ત્રણ નો કહેવાય, બે કહેવાય.
તીડી તીડી.
ઊભો થાય.
તીડી.
આને શું કહેવાય? સોગડો. સોગડો નહીં, ત્રણ કહેવાય. બે જા, જા. લે, ઊભો થા. આને શું કહેવાય?
સાર.
ચાર કહેવાય. ઊભો થા. લે ખાલી એકડા. તને જ્યાં લગી આવડે ત્યાં લગી.
આને કહેવાય એક, પછી બે, આને કહેવાય ત્રણ, આને કહેવાય ચાર, આને કહેવાય પાંચ.
1થી 10 એકડા. તો
આ એક, આ 10.
ઊભો થાય. 1થી 10 એકડા લઈ ચાલ.
આ એક.
હે?
આ એક.
હે?
ઓપરેશન કરી આવો પેલા. આ 10.
હે?
આ 10.
હે?
આલ્યો.
હાલ, ઊભો થા. પકડ માર. હાલ, 1થી 20 એકડા લઈ ચાલ.
આપો. સર એક, સર ત્રણ, સર 10, સસ 11.
હાલ લેખ.
13, 15, 16.
બે જા, બે જા.
હવે ગુજરાતીનો લેક્ચર આવ્યો.
ઊભો થાય. ગુજરાતી કેમ લખાય લેખ.
ગુજરાતી.
હિન્દીમાં જવા તો નથી દેવાનો જ ને. હિન્દીમાં લખ.
એવું મને ન આવડે.
એટલે થોડું.
ધડ ધડ. હિન્દીમાં હિન્દી કેમ લખાય?
હિન્દી, હિન્દી, હિન્દી લખાઈ ગયું સાહેબ. હાલો.
બહુ સારી. આખી પાટી ભરી દે એકડા.
એ એક, એક, એ એક.
ખાલી એક એક નહીં.
તો?
1 થી 10 થી 10 એમ.
1 થી 10, 1 થી 10.
જો આમ. 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10 એમ.
મને એવું ન આવડે.
ભલે ભલે નો આવડે, ભલે.
બે, બે, ત્રણ, ચાર, પાંચ. બૂટ નથી. છ, 10.
ઊભો રે. એક, બે, ત્રણ. સીધા સન 10 કેમ આવ્યું?
મને આ બધા એવું લખ્યું.
બેહી જા. ઊભો થા.
ઇંગ્લિશમાં એકડા કેમ લખાય? લેખ ખાલી.
એ રાખ ને પણ.
આ એક, આ બે, આ ચાર.
ત્રણ આવે. સીધા નો ચાર આવે.
એવું મને ન આવડે.
માઈક તો દેતો જા.
લેક્ચર બદલાનું અંગ્રેજીનો.
આ ઊભો થાય.
બોલો.
અલે ચોક પકડ ને લખ.
હું લખું?
તને આવડે?
મને કાંઈ નથી આવડતું.
તો પણ હું ભણવા આવીશ? બે જા.
લખ ABCD. એવું મને ન આવડે.
ABCD લખ ને. એલા, એ ગુજરાતીમાં નહીં, ઇંગ્લિશમાં.
મેં કીધું ABCD લખ.
ABCD.
આખી લખ, ખાલી ABCD નથી લખવાનું.
એવું મને ન આવડે.
તો હું ભણવાય છો? લઈ શોખ. એ તોતલા, ઊભો થા. લઈ ખાલે ABCD પૂરે પૂરી પૂરી કરીને હેઠો બેસજે, તો જ તને હેઠે બેહવા મળશે.
ABCD. બતાવો, મને ન આવડે. રિસેસ પડી.
આલે ડીશ, આલે ડીશ, આલે ડીશ. તને શું ભાવે? જવાબ દે ને.
બુંદી ગાંઠિયા.
આલે તને?
ગુંદી મને ન ભાવે.
તો?
મને ગાંઠિયા ભાવે. મન બધુંય ભાવે.
હું હું?
બહુ બધુંય છે, પણ બોલાય નહીં એટલું બધું. ગુલાબ જાંબુ ભાવે. તમને ભાવે?
ગુલાબ જાંબુ કાઠી કાઢવા?
મને નથી ખબર.
તો એમ પૂછ્યો.
મને કેરી ભાવે.
આલે ગુંદી ગાંઠિયા, કેરી આ નથી મળતી, સમજો. તને શું ભાવે?
ધોતા જો, ધોતા.
ધોતા, ધોતા. આલે ધોતા, ધોતા, ધોતા.
ધૂળ ઉડે ધૂળ.
હવે હું કસરત કરવાની પીટી આવી. હાલ ઊભો થા. તો બધાયને થોડાક વાર ઊભો રહો. કરો. કરો. તમારથી હું કંટાળી ગયો છું, હરખું કરવું હોય તો કરો. કરો. કરો.
એક દો, એક દો.
કરો. તમારે ધોકા ખાવાસ?
નહીં.
તારે?
નહીં. નહીં, કાંઈ નહીં.
નહીં.
મારે લેતા હું કાંઈ જાવ જાવ.
તો હરખી કરીશ?
નહીં.
હાલો, ફરીથી કરો, હરખી કરજો બધાય બધાય.
એક દો.
નો આવડે હવે ધોકા ખાઈશ. કરો.
કરો. કીધું તો ને હરખો કરજે. હમણાં હું બોલો તું?
નહીં તર્યું એટલે નહીં જ તર્યું.
કી કરીશ?
ના.
તું?
નહીં.
હે?
નહીં.
હે?
કાંઈ નહીં.
પેલા તું ફાસ્ટ તો બોલ, કાંઈ નહીં કાંઈ નહીં. કરીશ?
ના ના નહીં. રમવાની પીટી.
હાલો, ચારે ચાર સામે વહી જાઓ. જાને. હાલ, તું આનો પટ્ટો રમી નાખ, આ બધાને અડજે. હાલ. હાલ છે. પકડાઈ ગયો દાદીઓ, દાદીઓ.
દાદા છો પકડાઈ જશે.
હું મને આપશે, મારે દા દેવાનો. હાલો. આ આ
આ આ આ આવી ગયો. અમે તાબુ કે પાપા, તાબુ કે પાપા.
તાર દા બાકી છે ને?
દાદા તું આ પતલી લે.
હું નથી રમતો, હું સર છું.
ભૂલ થઈ ગઈ હો. આવી ગયો તો પટભાઈ. એ જેઠિયા પકલાઈ ગયો.
હવે તમને શું કરાવું? તમે કયો. હાલો, સીધો ઊભો રહે ને.
કબડ્ડી કબડ્ડી કબડ્ડી.
આ કબડ્ડી રમવાનો પીરિયડ નથી, તમને રમાડી દીધા ને. હવે ભણવાનું, ચાલો બેહો. હિન્દી.
હિન્દી નો પીડી.
હાલો, ઊભા થા. હિન્દીના એકડા લે.
એક.
બે બે ત્રણ. મને હિન્દીના એટલા નથી આવડતા.
તો હું પણ ભણવા આવી છું. ઊભો થા. હાલે, તને બહુ આવડે છે ને? હાલે સો.
એક, લે હળિયું પેર માને. બે બે, ત્રણ, આ ચાર, આ પાંચ. લખાઈ ગયા, એટલા જ આવડે છે.
હાલ ઊભો થા. તું એવું જ લખ. આવ હમણાં લખ્યા હતા ને, આ આ એ એવું.
ઓય, હળિયું ગિલ્લર.
ફરીથી લખી, ખોટા હતા. એ ગુજરાતીમાં ના, એ એલા હિન્દીમાં મેં તને કીધું.
તમે દૂધ લાવતી ક્યાં લેતા? ઇંગ્લિશમાં લેતા.
મેં હિન્દીનું કીધું. આ તગડો ને સોગડો જો ઊંધા કર્યા. જ્યાં લગી સીધા નહીં લખે ને ત્યાં લગી હું લખાય. ઊભો થા. બેહવાનું તો નથી તે. હે, હું બોલો, ફરીથી બોલતો.
કાંઈ નહીં.
કેવા છે સર એમ તો હરખાઈ લખતો.
ઓલે જ આવડતું.
આ એક બે રેડી હતા, અહીંયા તાર ત્રણ સારે જ લખવાનું. તો ફરી લખ. ઊભો ઊભો થાકી ગયો, બેસવા દે ને. કેમ?
તો તમે સાહેબ છો, હું સાહેબ બની જાઉં?
ઊભો થઈ જાઓ.
અસ્તુ ને.